હું એવી આશા રાખું Mayabhai Ahir પાસે કે તમારે આ બાબતે ખુલીને મેદાને આવવું જોઈએ અને કહેવું જોઈએ કે આમાં આ ઘટના સાથે અમારે કોઈ પણ જાતના લેવા દેવા નથી. જો ખરેખર કોળી સમાજને કોઈ અન્ય વ્યક્તિને અમારા ઉપર શંકા જતી હોય કે અમે આ કામ કરેલું છે, અમે આ કાવતરું કરેલું છે, કે આ ઘટના અમે જો ઉપજાવવામાં અમારો પણ ક્યાંય હાથ હોય તો પોલીસ પ્રશાસન એક વખત નહીં 5 વખત અમારું નિવેદન લેવા આવે.
મહુવામાં બગદાણા બબાલનો મામલો ગરમાઈ ગયો છે. કોળી સમાજના આગેવાનો હવે મેદાનમાં જોવા મળી રહ્યા છે. એક બાદ એક કોળી સમાજના આગેવાનો દ્વારા માયાભાઈ આહિરને અનેક સવાલો કરવામાં આવી રહ્યા છે અને પૂછવામાં આવી રહ્યું છે કે આ સમગ્ર ઘટના પર Mayabhai Ahir અને તેમના પુત્ર jayraj ahir શા માટે ચૂપ છે?
જય માંધાતા, જય મુરલીધર. બગદાણા કોળી સમાજના દીકરા ઉપર વર્ણવી ન શકાય તેવો અસામાજિક તત્વો દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વો ક્યારેય કોઈ સમાજના હોતા નથી. વાત મારે એક કહેવાની છે કે જે વ્યક્તિએ કંઈક સારા કામો કર્યા હશે એટલે તે ઊંચાઈ સુધી પહોંચ્યા હશે. હાલ અત્યાર સુધી જ્યારથી આ વિવાદ વધ્યો છે ત્યારથી અત્યાર સુધી માયાભાઈ આહિરે ટ્રસ્ટી બાબતે માફી માગી લીધી, પણ તેમના ઉપર અને તેમના દીકરા ઉપર જે આક્ષેપો થયા છે તે બાબતે હજી ખુલીને આવ્યા નથી. આ દેશ બંધારણથી ચાલે છે અને કાયદો દરેક માટે સમાન છે, પછી આ દેશના રાષ્ટ્રપતિ પણ કેમ ના હોય. હું એવી આશા રાખું Mayabhai Ahir પાસે કે તમારે આ બાબતે ખુલીને મેદાને આવવું જોઈએ અને કહેવું જોઈએ કે આમાં આ ઘટના સાથે અમારે કોઈ પણ જાતના લેવા દેવા નથી. હું ન્યાયતંત્રમાં માનું છું, બંધારણમાં માનું છું અને હંમેશા સત્ય સાથે રહીશ. જો ખરેખર કોળી સમાજને કોઈ અન્ય વ્યક્તિને અમારા ઉપર શંકા જતી હોય કે અમે આ કામ કરેલું છે, અમે આ કાવતરું કરેલું છે, કે આ ઘટના અમે જો ઉપજાવવામાં અમારો પણ ક્યાંય હાથ હોય તો પોલીસ પ્રશાસન એક વખત નહીં 5 વખત અમારું નિવેદન લેવા આવે. અને કદાચ અમારા મોબાઈલના સીડીઆર કાઢવા હોય તો આવો અમારા પરિવારના બધાના મોબાઈલ તમે લઈ જાઓ અને ચેક કરો. અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. આવું ખુલીને મેદાનમાં આવીને કહેવું જોઈએ. અને બધા મિત્રોને મારી ખાસ વિનંતી છે, આપણે સત્યની સાથે રહેવાનું છે. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય તેના માટે દરેક વ્યક્તિએ શાંતિ જાળવવી. સત્યમેવ જયતે. જય સંવિધાન, જય ભારત.